Hey guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે આજે 11. ઉઠવામાં બહુ લેટ થઈ ગયું છે. ગણપતિ બાપા જ્યારે આવે ને સુરતમાં, ત્યારે સુરતી લોકો છે ને કદાચ મને એમ છે બધા લોકો લેટ જ ઉઠતા હશે. ખાલી ગ્રુપના એક બે લોકો હોય ને એ વહેલા ઉઠી જાય અને એ આરતીને એવું કરે, બાકી રેગ્યુલર બીજા દિવસથી થાય. તો કાલ રાત્રે ગયા હતા ભાગોળ અને બહુ મસ્ત મસ્ત ગણપતિ જોયા છે ને બહુ મસ્ત મસ્ત વિઝ્યુઅલ લીધું છે, એ તમને પછી બતાવી. એની પહેલાં આપણે વાત કરી લઈ કે બધા લોકો એવું કીધું હતું કે હવે સંદીપભાઈ અત્યારે નંબર શેર કરો તો હું તમને ગણપતિના બધા ફોટા મોકલીશ. તો ઉપર આપેલો જે વોટ્સઅપ નંબર છે ને એમાં મને ગણપતિના ફોટા નહીં સોરી વિડીયો મોકલી દેજો અને આડો ફોન રાખીને વિડીયો મોકલજો. ઘણા લોકો મોકલે છે પણ ઊભો ફોન રાખીને મોકલે છે, એટલે મસ્ત આડો ફોન રાખીને ઉતારજો વિડીયો અને બોલાય એટલું બોલજો તો વધારે સારું કે અમારી આ શેરી છે ને એટલા ફ્રેન્ડ છે અને એ બધું થોડું એવું બોલીએ શકો તો એ વધારે સારું. તો ચાલો હવે છે ને આપણે મોર્નિંગની શરૂઆત છે ને આજે હળદરવાળા પાણીથી કરવી પડી. જો કેમ કે છે ને સાંજે રેખડા અને થોડોક વરસાદ આવ્યો ને તો માથું જામ થઈ ગયું, એટલે મેં કીધું હળદરવાળું પાણી પી લો એટલે તબિયત સારી થઈ જાય. અને આજે છે ગણેશ ચતુર્થી, તો બધાને હેપી ગણેશ ચતુર્થી અને ગણપતિ બાપા તમને બધાને સુખ સમૃદ્ધિ શાંતિ આપે એવી અમારા પરિવાર તરફથી બહુ બધી શુભકામના. અને આ બાજુ જો અમારા ભાઈ છે ને પેપર વાંચવા બેસી ગયો, રોહિત રેડી થઈ ગયો ને મારા બાકી છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કેમ જલ્દી રેડી થઈ ગયો?
આજ એમ ઉઠવાનું મોડું હતું, પણ પછી મેં કીધું ઉઠી જાઓ, કારણ કે કાલે આપણે મોડા આવ્યા હતા ભાગોળથી.
ઉઠી જાઓ એમ. હા, બહુ લેટ થઈ ગયું.
હારો એક ધારો વરસાદ હતો, બહુ મજા આવી ગઈ, પણ વરસાદ હતો ને એટલે થોડોક માહોલ વિખાઈ ગયો.
હા, કેવી મજા આવી ભાગોળ?
વરસાદ ન હોત ને તો બહુ મજા આવે.
હા, માહોલ વિખાઈ ગયો. અને હા, ભાગોળ ગયો ને તો એક સબસ્ક્રાઈબરે મળ્યા હતા અને એ મને બોલાવ્યો અને મેં ઓળખ્યા નહીં, એટલે મેં કીધું ઓળખાણ ન પડી કે તમારા વિડીયો અમારા ઘરે બહુ બધા લોકો જોવે છે. શું કેવું?
હા, આપણને બે સબસ્ક્રાઈબર રાત્રે મળ્યા હતા, નામ તો નથી ખબર, આપણે થોડાક ઉતાવળમાં હતા કે આપણે પૂછત હતા.
હા હા, નામ પૂછતા ભૂલાઈ ગયું. હા, અને નેક્સ્ટ યર છે ને ભાગોળ આવશું ને ત્યારે તમે બધા લોકો આવજો, બહુ મસ્ત ધમાલ મસ્તી કરશું. અને આ બાજુ સવારમાં પેપર વાસ, હા વધારે મજા આવે.
હા, ગ્રુપ હોય તો વધારે મજા આવે.
પેપર વાસે છે, શું છે પેપરમાં?
પેપરમાં બા ગણપતિનું આગમનનું ને બધું એવું છે.
એવું છે. અને મારે કેવું હતું પણ ભૂલાઈ ગયું. આ નાસ્તો કરી લીધો?
નાસ્તો કરી લીધો.
શું છે નાસ્તામાં?
નાસ્તામાં ચા ને ભાખરી.
કાંઈક નવું બનાવો આમ, પૌવા, ઉત્તપમ, ઈડલી, સવારમાં આમ બ્રેકફાસ્ટમાં હેલ્ધી.
હું નવું બનાવે? ના ના, પછી નકરું હવા હેલ્ધી વાત સાચી, પણ પછી આપણે ખાવું હોય થોડુંક ને ખોટું હું બનાવરાવું.
હા, સવારનું ખાઈને તો બપોરનું કેન્સલ થઈ જાય એવું થાય છે. અને ગાઈઝ આજે છે ને ગણેશ ચતુર્થી છે ને એટલે લાડવા બનાવવાના છે, તો લાડવાની રેસીપી તમને આજે આપી, તો એન્ડ સુધી વિડીયો જોજો. અને કાલના વ્લોગમાં મેં એમ કીધું તું રિસીવ ભળે છે, તો એના વિશે મમ્મીને પૂછ્યું. આપને તો બહુ એટલો બધો આઈડિયા ન હોય, તો મમ્મી નાના છોકરા ભળે એ સારું કહેવાય કે ન સારું કહેવાય?
એ સારું કહેવાય.
તો સારું કહેવાય.
છોકરા ભળે.
એમ કે પેલા એમ કેતા છોકરા ભળે નહીં પછી જાડા થાય એમ કેતા.
હા, તો જાડો થાય પાછો દોડવા મોકલવો જોઈએ.
એટલે આમાં પેટ ભરીને પછી એમ કે ને ખંભે ઉભા કરવાના, ઉભા રાખવાના તો ઓછું ભળે એમ કે.
હા, કરવાનો. તો આ બાજુ મમ્મી છે ને લાડવાની તૈયારી કરવા માંડ્યા છે. તો મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો શું બનાવો છો તમે?
આ લાડવાનો લોટ બાંધો છે.
આપણે લાડવા કઈ રીતના બનાવવાના છે?
આમાં મોણ નાખીને મુઠિયા કરીને તેલમાં તળી નાખવાના છે.
ભાખરી કરીને નથી બનાવવાના હે ને?
ભાખરી નથી કરવી. હા,
તો આ વખતે મેં મુઠિયા કરીને બનાવવા છે. એકવાર આપણે ભાખરી કરીને બનાવ્યા હતા ને,
એ તો નક્કી ન હોય, ક્યારેક ભાખરી ના બનાવીને ક્યારેક મુઠિયાના બનાવી, એવું હોય.
એવું છે.
હા
તો મમ્મી જો આમાં નાખવાનું ફૂલ મોણ નાખવાનું, બીજું કાંઈ નહીં ને?
હા, ખાલી મોણ જ નાખવાનું.
તો મમ્મી છે ને જ્યાં સુધી ભાખરીના મુઠિયા બનાવી નાખીએ પછી એને તળશું અને લાડવા બનાવશું એ બતાવશું. અને અમુક લોકોએ એમ કીધું હતું કે મમ્મી છોકરો ભલે ને તો ડૉક્ટરને બતાવી દેવાય, કારણ કે એની આપણે સૂતા હોય ને ક્યારેક શ્વાસ નળીમાં વહી ગયું હોય તો
તો બતાવી દે એવું, બીજું તો. હા, એમ હુતા હોય તો ભળે, જાગતા હોય તો ભળે.
હવે કેમ ખબર, પૂછવું જોઈએ એમ. એ તો આપને ખબર ન હોય ને.
હા, એ તો એમ હોય ને, હોહતરે જાય એમ જેવું થાય નાકમાંથી નીકળે.
અને બહુ બધા લોકો એમ કહેતા હતા કે સંદીપ ત્યાં મળવા જાય છે સોનલને, પણ રિસીવનું બાનું છે.
હમ
તો હું છે ને અત્યાર લગીમાં ગયો ને એમાં કદાચ મારે એક દી એવું નહીં હોય કે ત્યાં કાંઈ કામ નહીં બન્યું હોય.
હમ
બન્યું હોય છે મમ્મી?
કાંઈક કામ હોય તો જવાનું હોય ને, કા દેવા જવાનું ને એવું બધું હોય.
કાંક ને કાંક લેવા જવાનું, મૂકવા જવાનું, લંબાવવા જવાનું હોય.
હા,
કાલ ગયો તે પ્રિન્ટ અંબાવી હતી. પ્રિન્ટ જે આપણે રૂમાલ બનાવ્યો હતો ને એની પ્રિન્ટ અમારી પાસે પડી હતી, તો મારા મામાના છોકરાને છાપવી હતી. હા હા, લેવા ગયા હતા, સોરી.
લેવા ગયા તા.
અને આ બાજુ જો ગણપતિ બાપાની પ્રસાદી ઘરે આવી ગઈ છે. અમારા શેરીમાં મસ્ત ગણપતિ બનાવ્યા છે. મમ્મી જાહે ને આરતીમાં ત્યારે મમ્મીને કહે ફોન લેતા જાજો ને વીડિયો લેતા આવજો. હો ને મમ્મી,
એવું મને ન આવડે,
તમને વીડિયો ખાલી ફોન ચાલુ કરી દો, તમને જે લોકો બોલે એ લેવાનું, ન બોલે તો નહીં, હું ન આવું, હું નહીં આવી.
પણ તું આવજે ને એક દી. કા
તો અને એક દી આપણે છે ને એવી ટ્રાય કરીશું કે ઘરમાં છે ને બધા લોકોને વ્લોગ બનાવવાનો, મમ્મીને બનાવવાનો, પપ્પાને બનાવવાનો, રોહિતને બનાવવાનો, મારે બનાવવાનો, બધાને બબ્બે ત્રણ ત્રણ મિનિટનો વ્લોગ બનાવવાનો, એવી ચેલેન્જ કરીશું. કેમ થાય મમ્મી?
આપણે નો એમ આવીએ એમ તો
ઘરમાં ન બને તો અત્યારે જો હું ભાખરીનો લોટ બાંધું છું ને એવું કરવાનું.
થાય.
અને એક સબસ્ક્રાઈબરની એવી કોમેન્ટ આવી છે કે અત્યારે ગણેશ ચતુર્થી છે તો રિસીવને ગણપતિ બનાવો, ગણપતિ બનાવો છે.
ગણપતિ નો બને ને હજી હરખું નો બે બને ને ગણપતિ.
હે હા, હરખું બેહી નું હોય કે બાકી તો ગણપતિ હું બધું બનાવી દઈએ.
હજી તો ગણપતિ જવો નથી, ગણપતિ જવો નથી, કઈ ખાઈ પીને તાજો માજો થાય, પાન બાન કાઢા પછી ગણપતિ લાગે ને.
હે હા, પછી બનાવ્યું. હા, સોનલનો ફોન આવે છે, મને એવું લાગે છે કદાચ ડેકોરેશન ને એવું કર્યું જ હશે, તો એની સાથે વાત કરી લઉં, પછી નાઈન ફ્રેશ થઈ જાઉં, પછી નાસ્તો કરું, પછી તમને લાડવાની રેસીપી કન્ટિન્યુ કરું. જ્યાં સુધી હું નાઈને ફ્રેશ થાઉં ને ત્યાં સુધી તમે છે ને કાલ રાત્રે ભાગોળ ગયા હતા ને એના વીડિયો જોઈ લો, બહુ મસ્ત મસ્ત ગણપતિ લાવ્યા હતા.
તો ગાઈસ, સાંજના વાગી ગયા છે 9 અને હવે અમે લોકો નીકળીએ છીએ ઘરની બહાર કે ગણપતિ જોવા. 2 દિવસના ગમે ત્યાં જાઓ ને ગણપતિ બાપ્પા મોરિયાની સાથે જ ગણપતિનું ફૂલ જોરદાર આગમન થાય છે. કાલના વ્લોગમાં તો જોયું જ હશે. શું કેવું, બહુ મજા આવે કે નહીં?
બહુ મજા આવે.
હે પપ્પા કે ત્યાં ટ્રાફિકનું ન જવાય. પપ્પા, આવું છે તમારે ગણપતિ જોવા?
એવું રે, અમને પેલા મજા આવતી, હવે અમને નથી આવતી.
હવે કેમ ન મજા આવે?
બસ હવે.
હાલવું પડે એટલે.
હમ.
પપ્પા કે ટ્રાફિકમાં ન જવાય, એને ગાડી ઠેઠ લગી વહી જાય જોઈને તો મેળ આવે.
એવું નથી, પેલા અમે જાતા જોવા, પણ હવે અમે શું, તમારે મોટી ઉંમર થઈ ગઈ ને, હવે અમને એમાં બહુ રસ.
તો બહુ રસ ન હોય એમ ને.
હા.
તો ચાલો આપણે જઈએ, આપણી સાથે
આપણે પછી અત્યારે જ આવી છે, પછી આપણે નો
હા, પછી તમે નહીં જાઓ.
ન જઈએ, આ એ વાત છે. તો ચાલો આપણે જઈએ અને આપણી સાથે એક બે ફ્રેન્ડ આવશે તો એને લેતા જાવું અને ફૂલ ધમાલ મસ્તી કરશું. બન્યા રહેજો વ્લોગના. સાંજના વાગી ગયા છે 9 અને જો અમારી સાથે નયનભાઈ આવ્યા છે અને વરસાદ લઈને આવ્યા ને એટલે અમારે છે ને ક્યાંક ઊભું રહેવું પડ્યું રસ્તામાં. તો તમને બતાવું, જો ધોધમાર વરસાદ આવે છે, વરસાદ રહીને એટલે અમે નીકળીએ. નયને છે ને આજે બાઉન્સર નો ડ્રેસ કોડ પહેરી લીધો છે, બ્લેક એમ બ્લેક. શું કેવું નહીં ના
હા,
પેલા આપણે
કોઈ આમ?
વાંધો ન આવે ને,
હા,
ગણપતિ જોવા જાવી ત્યાં ગમે ને શેરી ના હોય ત્યાં ઉભો રહી જાય, બાજુમાં બાઉન્સર લાગે ને.
વાંધો ન આવે ને.
બાઉન્સર લાગે. તો ક્યાં જવાનું છે આજે?
હા,
ભાગોળ જવું છે કે લિંબાયત?
લિંબાયત.
વરસાદ ઉપર છે.
વરસાદ ઉપર છે, વરસાદ ઉભો રે પછી ખબર પડે ક્યાં જવું.
એવું છે.
હા.
તો ગાઈસ, ભાગોળ ચોક પહોંચી ગયા છે ને કાલ જેવો માહોલ લાગતો નથી હજી તો.
નહીં નહીં, કાલ જવું નથી.
હે, મને એમ છે આજ મોડેકથી થોડોક માહોલ જામશે,
મોડેકથી નહીં, પણ એવું લાગે છે ઘણા ટ્રાફિક ની હિસાબ અગાઉ કરી નાખ્યું હોય.
અગાઉ કરી નાખ્યું ને એવું લાગે છે. તોય થોડા ઘણા ગણપતિ તમને બતાવી.
આજે આમ છે હજી.
ભાગોળમાં છે ને અત્યારે ગણપતિની ફૂલ ભરપૂર તૈયારી ચાલી રહી છે અને સામેથી એક ગણપતિ બાપાની મસ્ત મજાનું આગમન થઈ રહ્યું છે. તો ચાલો આપણે ત્યાં જઈને જોઈએ. તો જો નાઈને મસ્ત ફ્રેશ થઈ ગયો છું ને તમે જે ભાગોળના ગણપતિનો વિડીયો જોયો તે કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. અને જો તમને અત્યારે છે ને મારા શેરીના ગણપતિ છે ને મારા ઘરથી દર્શન થાય, જો એ તમને કરાવું. આ બાજુ મમ્મી જો કપડાં
હા, પડદો.
તો જો આ અમારા છે ને શેરીના ગણપતિ છે, દર્શન કરી લેજો અને કેવા લાગે એ કોમેન્ટમાં કહેજો. મમ્મી છે ને એ છે ને મુઠિયાનો લોટ બાંધવા મળ્યા.
લોટ બાંધવા.
તો મમ્મી કઈ રીતના બાંધવાનો છે?
આમાં ગરમ પાણી નાખીને લોટ બાંધવાનો કઠણ.
એવું છે. તો ગરમ ગરમ પાણી નાખીને ફૂલ કઠણ લોટ બાંધવાનો છે.
હા, નાખીને, હા,
ચાલો મમ્મી લોટ બાંધીને રેડી થઈ જાય. તો લોટ બંધાઈ ગયો છે ને આ બાજુ જો મમ્મી છે ને મુઠિયા વાળવાનું ચાલુ કરી દીધું છે. તો મુઠિયા થઈ જાય પછી શું કરવાનું હોય મમ્મી?
પછી તેલમાં તળી નાખવાના સર.
પછી આને તેલમાં તળવાના છે. તો પેલા બધા મુઠિયા રેડી કરી.
હા,
મમ્મીએ જો મુઠિયા તળવા માટે છે ને તેલ મૂકી દીધું છે અને હજી તેલ નથી આવ્યું કે આવી ગયું છે,
ટ્રાય કરવા નાખ્યું સર.
ટ્રાય કરવા નાખ્યું છે. અને ઘણા લોકો છે ને એ સવારે લાડવા બનાવે અને ઘણા લોકો રાતે બનાવે, એવું કેમ હશે મમ્મી?
જે જેમ ખાવા વાળા ઉપર હોય ને, સવારમાંથી વૈયા ગયા હોય, સાંજે આવતા હોય એટલે સાંજે બનાવે, બપોરે હોય એને બપોરે બનાવે.
એવું છે. અને મને લાડવા છે ને બપોરે જ વધારે ખાવાની મજા આવે સાંજ કરતા. અને બીજું એક એ કે જે લોકો છે ને અમુક લોકો છે ને રોજે રોજે અલગ અલગ ઘરેથી છે ને ગણપતિ આટલું લાડવા બનાવીને જારવા જતા હોય, મંડપ હોય ને ત્યાં, એ તમને ખબર છે?
એ તો જેણે ન બનાવ્યા હોય પહેલા દિવસે પછી ગમે ત્યારે વશમાં બનાવે તો અહીંયા પછી ઝારવા જાય ગણપતિને.
હા હા હા, કારણ કે અમે છે ને અમે પેલા ગણપતિ આવતા ને ત્યારે અમે માંડવે જ બેઠા રહેતા અને ત્યાં છે ને રોજ અમને અલગ અલગ લાડવા ખાવા મળે અને બધાના હાથના લાડવા અલગ અલગ હોય, અલગ અલગ ટેસ્ટવાળા લાડવા ખાવા મળે તમને.
એ ઘણા ચણાના લોટના હોય, કોકને રવાના હોય, કોકને સુરમાના હોય, એમ અલગ અલગ હોય.
સુરમાના હોય, કોઈક ખાંડમાં બનાવે, કોઈક ગળમાં બનાવે, પણ અમે છે ને ગળમાં જ બનાવી છીએ, કારણ કે ગળમાં લાડવા છે ને બહુ વધારે ખાવાની મજા આવે.
હા, કોઈ ગોળમાં બનાવે એમ. હા,
ખાંડમાં આમે તે થોડુંક શરદી જેવું થઈ જાય અને ઘણા લોકોને ગળમાં ન ભાવે. ખાંડના લાડવામાં મને શું થાય ખબર, એટલે ખાંડ આવે ને કચકચ થાય એટલે ન મજા આવે.
એ તો પીસીને નાખી હોય તો ન થાય, પણ ખાંડના જેને ભાવે હદે એને ખાંડના હારા કહેવાય.
હમ હમ ગળમાં બનાવી.
આપણે શરદીને લીધેથી ગળમાં બનાવી.
આ બાજુ છે ને મુઠિયા તળે ને ત્યાં આપણે સવારનો નાસ્તો કરી લઈ, ભાખરીને. તો આ બાજુ જો મુઠિયા બધા તળાઈને રેડી થઈ ગયા છે ને હવે મમ્મી છે ને પાપડ તળવા મળ્યા છે. પાપડ હે ને યાર ખાવાના મમ્મી?
ભાત રે
ભાત અરે. અને Gujarati લોકોની મમ્મીઓને કેવું હોય કે જ્યારે એકવાર તેલ મૂકે ને ત્યારે જ કોઈ પણ વસ્તુ તળવાની હોય ને ત્યારે તળે, બાકી સ્પેશિયલ તેલ ન મૂકે, એવું કેમ હશે?
એમ જ હોય ને, એકારે બે ત્રણ કામ પતી જાય.
એક હારે બે ત્રણ કામ બનાવી નાખે. સેવડો નથી બનાવવાનો તો સેવડો બનાવી નાખે, મુઠિયા તળાઈ જાય અને પાપડ તળાઈ જાય, પણ એ એક તેલમાં બધું તળાઈ જાય એટલે સારું ને એમ ને.
હા, પાપડ તળાઈ જાય. હા.
એક તેલમાં બધું તળી નાખે એક હારે, કારણ કે પછી દાજ્જુ તેલ થઈ જાય ને તો વધારે સારું ન બને એવું બધા કહેતા હોય. હવે આપણે થોડી વાર છે ને આરામ કરીએ, ત્યાં મમ્મી આ મુઠિયાને ક્રશ કરે ને ત્યારે આપણે બતાવીશ તમને કઈ રીતના અમે ક્રશ કરવી છીએ. કદાચ તો અમે મિક્સરમાં જ કરીશું. મિક્સરમાં કરીશું ને મમ્મી?
હા, મિક્સરમાં.
પહેલાં આપણે સાવણીથી કરતા, હવે મિક્સરમાં જ કરીશું.
હા,
બધા જે આપણે મુઠ્ઠી હતા ને એનું સુરમું થઈ ગયું છે ને હવે આપણે ગળનો પાક લેવાનો છે. તો મેન છે ને લાડવામાં ગળનો પાક જ હોય, તો ગળનો પાક કઈ રીતના લેવાનો છે ને તમને બતાવું. તો જો આ રીતના છે ને ઘી લઈ લેવાનું છે ને એમાં ગળ લઈ લેવાનો છે. કેટલો ગળ લીધો છે મમ્મી?
એ આપણું સુરમું હોય એ પ્રમાણે લીધો.
અમે તો અમારા સુરમાના માપ પ્રમાણે લીધો છે.
હા,
અને આમાં જ્યારે શું કહેવાય પાક આવી જાય એટલે કઈ રીતના ખબર પડશે?
આ ગળ હોય ને સફેદ થઈ જાય, ફૂલ આવી જાય.
તો ગળ હોય સફેદ થઈ જાય ને ફૂલાઈ જાય તો પાક આવે ને એટલે બતાવું. ગળનો પાક આવી ગયો છે ને જો મસ્ત મજાના આ રીતના છે ને પરપોટા કે બબલ થવા મળે એટલે માની લેવાનું કે ગળ ઉપર આવી જાય ઘીની, એટલે માની લેવાનું પાક આવી ગયો છે ને જો ચૂલો બંધ કરી દીધો.
ગોળ ઉપર આવી ગયો.
અને હવે હાલો આપણે આને છે ને મિક્સ કરવાનું છે સુરમાની અંદર. મસ્ત મજાના સુરમાના લાડુ આજે બનવાના છે. તો આ રીતના નાખી દીધું છે અને હવે આને સરખી રીતના મિક્સ કરીને પછી લાડવા વાળવાના છે. આની અંદર હજી કાંઈક ખ ખ ના બી ને એવું બધું નાખવાની છે ને મમ્મી?
એ તો પછી વાળશું ને નાખશું.
ના વાળીશું તે નાખશું. રૂપિયો નાખવાનો છે, નાખી દીધો.
નાખી દીધો. હા,
તો મમ્મી આની અંદર રૂપિયો નાખી દીધો છે. ગયા વર્ષનો તમે વિડીયો ન જોયો હોય ને તો જોઈ આવજો. ગયા વર્ષે મેં લાડવા બનાવ્યા, રૂપિયાનો સિક્કો નાખ્યો તો કોઈને એટલે કોઈને નીકળ્યો નહીં. બે દી લાડવા ખાધા ને તોય બાજુવાળાને બે લાડવા દીધા હતા, એને નાખ્યો, એને ન નીકળ્યો ને કોઈને નીકળ્યો નહીં, રૂપિયાનો સિક્કો જ ગાયબ થઈ ગયો હતો.
ન નીકળ્યો.
તો આ વર્ષે જોઈ છે કે કોને રૂપિયાનો સિક્કો નીકળે છે. નાનો હતો ને ત્યારે દર વખતે મારે જ નીકળતો, પણ હવે થોડુંક ચેન્જ થઈ ગયું છે, કારણ કે હું ત્યારે બબ્બે ત્રણ ત્રણ લાડવા ખાલી સિક્કા હાટુથી ખાઈ જતો. હવે એટલા બધા લાડવા નથી ખાઈ શકતો. તો મસ્ત મજાનું સુરમું થઈ ગયું છે રેડી. અને હવે આને લાડવા વાળવાના છે એને અમ્મી.
હા,
અને લાડવા આપણે ઝારવાના છે,
ના ના, ઝારવા નથી.
ઝારવા નથી એમને. તો જો અમારે આ વખતે છે ને ગણપતિની પૂજા એ નહીં થાય અને લાડવા ઝારશું નહીં, ખાલી અમે ખાવાટું બનાવ્યા છે. ગયા વર્ષે તો પૂજાને એવું કર્યું હતું, એ સોનાલે કરી હતી. ગયા વર્ષનો વિડીયો ન જોયો હોય તો જોઈ આવજો. ગયા વર્ષે કર્યું હતું કે ઓલી ચતુર્થી આવે ગણેશ ચતુર્થી હાદી, એમાં બનાવ્યા હતા.
ઓલા ગણપતિ આવે ને ગણેશ તઈ કરીએ ને આ અત્યારે કરી સહી ને બે.
હા, અમે બે ગણેશ ચોથે છે ને લાડવા કરીએ, કારણ કે લાડવા અમારા ઘરમાં બધાને બહુ ભાવે. તો હાલો હવે લાડવા વાળવાની તૈયારી. આ બાજુ લાડવા બનાવવાનું ચાલુ થઈ ગયું છે ને જો સૌથી પહેલા બીબામાં છે ને ખસખસના બી નાખીને આ રીતના ભરી લઈને મસ્ત મજાના શેફમાં લાડવા કરવા મળ્યા છે. હવે બાયું અત્યારની મમ્મી કેમ હવે બધા શેફમાં જ લાડવા કરે? પહેલા તો
પેલા તો બીબા નહોતા ને એટલે બધા હાથે બનાવતા, એમાં નાના ને મોટા ને એવા બનતા, આ એક હરખા બને એમ.
હા હા, તો જો આ એક હરખા પરફેક્ટ માપમાં લાડવા બનવાનું ચાલુ થઈ ગયું છે ને ઉપર જો ખસખસના બી લગાવી દીધા છે. હાલો હવે બધા લાડવા બની જાય ને એટલે નીચેથી પપ્પાને ને રોહિતને બોલાવી અને જમવા બેસવી અને કોને નીકળે છે રૂપિયો એ જોઈએ. બધા લાડવા રેડી થઈ ગયા છે ને બધા લોકો છે ને સાથે જમવા બેસી ગયા છે ને આજે છે ને 1:30 વાગી ગયા જમવામાં. લાડવા બનાવવાનું થોડુંક લેટ થઈ ગયું અને આમે તમે લેટ ઉઠ્યા હતા અને ભાખરી આપણે લેટ ખાધી હતી ને તો ભૂખ નથી એટલે આપણે એક જ લાડવો ખાવું. આ બાજુ લાડવા થઈ ગયા છે રેડી અને સેલો લાડવો છે મમ્મી બનાવે છે. આ બાજુ પપ્પા તો અડધો એક લાડવો બીજો ખાઈ ગયા, દોઢ ખાઈ ગયા.
દોઢ.
પપ્પાને શું છે લેટ થાય ને એટલે ખાવાની ઉતાવળે બહુ હોય, ખાઈને જવાની. અને આ બાજુ તારે કેટલા લાડવા ખાવાના? એક જ. સિક્કો બીક્કો નીકળ્યો કે નહીં?
એક જ હજી કઈ નીકળ્યું નથી.
હજી રૂપિયો કોઈને નીકળ્યો નથી, ગળી નો જ આ નાખ્યો છે.
નાખ્યો છે તો ઓલી વખત જામ ન થાય હો.
આ ઓલી વખતેનું ગાયબ થઈ ગયો, કોઈને નો નીકળ્યો, આ વખતે નીકળશે.
ઓલી વખતે ગાયબ થઈ ગયો, કોઈને નીકળ્યો નહીં.
તો જો આપણે એક લાડવો લીધો છે, જોઈ છે આમાંથી નીકળે કે નહીં. બાકી મમ્મી જમવા બેસશે તો મમ્મીને નીકળશે. જે લાડવા વધારે ખાય ને નીકળે, પણ આ વખતે કોઈ લાડવો વધારે નહીં ખાય કે. હે
હમણાં બધું ગળપણ ખાય છે ને.
અમે એક ખાધો એટલે હવે અમારા ભાગમાં નથી, એ પૂરું થઈ ગયું.
હા, પૂરું થઈ ગયું.
પપ્પાએ દોઢ ખાધા, હવે એ કઈ ખાય નહીં, એટલે એનામાં નથી, તારામાં નીકળે તો નીકળે.
તો મારામાં નીકળે તો નીકળે. ચાલો, હજી કોઈના લાડવામાંથી સિક્કો નથી નીકળ્યો. મેં દોઢ લાડવો ખાધો, પપ્પાએ દોઢ ખાધો, રોહિતે એક ખાધો, મમ્મી તમે કેટલા ખાધા? એક ખાવાનો છે હવે. તો જો કોઈના લાડવામાંથી રૂપિયો નથી નીકળ્યો. હવે છે ને રોંઢે ખબર પડે. રોંઢે આવીને જો પપ્પા કે હું લાડવો ખાવું તો નીકળશે, કે બાકી કાલે ખબર પડશે. કાલે આપણે લાડવા જ ખાવાના છે. તો ચાલો હવે આજે છે ને આપણે થોડુંક માથું દુખે હુઈ જાય, મળીએ રોંઢાના ટાઈમ. રોંઢાનો ટાઈમ થઈ ગયો ને જો ઉઠીને આપણે ઉપર આવી ગયા. બપોરે સુવાની ટ્રાય કરી બહુ, પણ નીંદર જ ન આવી. 4 વાગે માંડ માંડ નીંદર આવી, ત્યાં 5 વાગ્યા ને ત્યાં જાગી ગયા મમ્મી.
તો ચા પાણી પી લ્યો, બીજું શું હવે.
એવું છે. તો ચા પાણી પી લઈ અને લાડવા હતા, લાડવા કોઈ ખાધા છે કે નહીં?
ના રે ના.
હવે સીધા કાલે જ ખાય એવું લાગે છે કે સાંજે કોક ખાય.
હા, એ કાલે બપોર સાંજે કોઈ ન.
તો જોઈ કોના લાડવામાંથી રૂપિયો નીકળે છે. અને રિસીવના થોડાક છે ને ગણેશ ચતુર્થીના ફોટા પાડ્યા છે, સોનલે મને મોકલ્યા હતા, તો એ તમે પેલા જોયા હો. ત્યાં મેં ચાનો નાસ્તો કરી લઈએ.
વાગી ગયા છે 10:30 અને જો આજે તો વરસાદ નથી, આજનું વાતાવરણ બહુ મસ્ત છે, તડકો છે અને ઘડીક આમ વરસાદ આવે એવું થાય છે, પણ વરસાદ નથી આવતો. અને હા, આજે છે 7 સપ્ટેમ્બર અને એની સાથે છે આજે ગણેશ ચતુર્થી. તો બધાને ગણેશ ચતુર્થીની બધાને શુભકામના. અને હા, આજે આપણે ગણેશ ચતુર્થી છે તો આજે આપણે એવો વિચાર કર્યો છે કે રિસીવના આજે આપણે ગણપતિના થોડા ફોટોશૂટ કરી નાખવી. તો ચાલો આ જો અત્યારે રિસીવને મેં સુવરાવી દીધો છે, હવે એ ઉઠે ને ત્યાં સુધી આપણે ડેકોરેશન કરી નાખવી અને પછી એને ઉઠાડીને આપણે ફોટોશૂટ કરી નાખશું. અને હા, જો ડેકોરેશન કરીને હું પછી તમને બતાવું અને જરૂર કોમેન્ટ કરજો કે તમને આ બધું ડેકોરેશન કેવું લાગ્યું.
કેટલી નિરાશ છે તો આ બોલા ભલે દાખલો હું કરતો એ આ હું ઉડાવતો નથી હતું. બસ હવે કેટલા વિડીયો લઈ લેને હવે ફોટા પાડ લે ને ફટાફટ 10 15 જે પાડવાના.
ને સોનલે છે ને ગણેશ ચતુર્થીના રિસીવના ફોટા પાડ્યા છે, કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો. અને અત્યારે જો સાંજની રસોઈ બનાવવાની તૈયારી ચાલે છે, તો સાંજના જમવામાં ખાલી મકાઈનો સેવડો બનાવવાનો છે હેને મમ્મી?
હા.
કારણ કે બપોરના જે લાડવા પડ્યા છે, એવું લાગશે થોડાક લાડવાને દાળ ખાઈ લેવું ને મકાઈનો. થોડા દિવસ પહેલા મેં કીધું હતું કે આપણા સબસ્ક્રાઈબર છે ને નંબર ઉપર વિડીયો મોકલશે ને તો તેના વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં નાખશું. તો આજે બે સબસ્ક્રાઈબરે મોકલ્યા છે ગણપતિના વિડીયો. તો સૌથી પહેલા મોકલ્યા છે ઓલપાડથી વર્ષાબેન મેવાડાએ ગણપતિનો એના ઘરે બેસાડ્યા છે ને બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, એ જોઈ આવો. એની પછીના જે ગણપતિ છે ને એ આશીષભાઈ સોજિત્રાએ બેહાર્યા છે તેમના ઘરે, તો બેયના ગણપતિ જોઈ આવો. અને તમારે એ વિડીયો મૂકવો હોય તો આગળ જે વિડીયોના સ્ટાર્ટિંગમાં નંબર આપ્યો તો તેમાં મોકલજો, બોલીને મોકલશો ને તો વધારે સારું પડશે.
થોડા દિવસ પહેલા મેં કીધું હતું કે આપણા સબસ્ક્રાઈબર છે ને નંબર ઉપર વિડીયો મોકલશે ને તો તેના વિડીયો આપણે યુટ્યુબ ચેનલમાં નાખશું. તો આજે બે સબસ્ક્રાઈબરે મોકલ્યા છે ગણપતિના વિડીયો. તો સૌથી પહેલાં મોકલ્યા છે ઓલપાડથી વર્ષાબેન મેવાડાએ ગણપતિનો એના ઘરે બેસાડ્યા છે ને બહુ મસ્ત ડેકોરેશન કર્યું છે, એ જોઈ આવો. એની પછીના જે ગણપતિ છે ને એ આશીષભાઈ સોજિત્રાએ બેહાર્યા છે તેમના ઘરે, તો બેયના ગણપતિ જોઈ આવો. અને તમારે એ વિડીયો મૂકવો હોય તો આગળ જે વિડીયોના સ્ટાર્ટિંગમાં નંબર આપ્યો તો તેમાં મોકલજો, બોલીને મોકલશો ને તો વધારે સારું પડશે. આ હતા આપણા ગણપતિ બે સબસ્ક્રાઈબરના જેણે વિડીયો મોકલ્યા હતા તેના. હવે રોહિત આવે ને એટલે કાલની બધી કોમેન્ટ વાંચીએ આપણે. રોહિત બેસી ગયા, કાલની બધી જે કોમેન્ટ આવી કોમેન્ટ વાંચવા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
અશ્વિનભાઈ ડાભી, બોટાદ આવો રોહિતભાઈ. પણ બોટાદ અમારે ઓછું આવવાનું થાય છે, પણ આવીશું તો કોન્ટેક્ટ કરશું તમારો.
તો આ બહુ ઓછું આવવાનું થાય, આ કોન્ટેક્ટ કરશું. બોટાદમાં બહુ બધા,
આપણે એકવાર બોટાદ ગયા હતા કદાચ, નહીં બોટાદ ને ગઢડા ગયા હતા.
બોટાદ નથી ગયા, ગઢડા ગયા હતા. બોટાદમાં બહુ બધા ઇન્ફ્લુએન્સર છે, એટલે કે વિડીયો બનાવવાવાળા, પણ એ બાજુ મળવા આવશું ને ત્યારે આવશું.
હમણાં અમે છેલ્લા એમ જોવો ને તો વરસ દીધા કંઈ ગયા જ નથી, ઘરે ને ઘરે જ છીએ.
ગયા જ નથી, ઘરે ને ઘરે જ છે. હા,
સુનીતા લાઠિયા, જય ગોપાલ.
જય ગોપાલ.
રોહિતભાઈની વાત સાચી છે, પણ મેં કાલ શું કીધું હતું મને જ નથી ખબર.
હા, એ મને યાદ નથી.
સોનલબા સરસ, ખૂબ સરસ. સંદીપ, તમારો વ્લોગ જોવાની ખૂબ જ મજા આવે છે. રોહિતભાઈ અમારી કોમેન્ટ વાંચજો. સોનલબા ઘોઘાવદરથી. તો જય સ્વામિનારાયણ.
ઓકે, જય સ્વામિનારાયણ,
પારુલ વડસરા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચેતના પટેલ, રોજ રોજ સાસરે ના જવાય સંદીપભાઈ.
Okay,
Riddhi Bhatt, happy Ganesh Chaturthi.
thank happy Ganesh Chaturthi.
Smital Rupareliya, તલના તેલથી માલિશ કરજો, હાડકા સ્ટ્રોંગ બને કે.
ઓકે, આપણે
સ્મિતલ રૂપારેલિયા, મસાજ કરવાથી બોડી સારું રહે.
સારું રે.
શાલિની પટેલ, હેપી ગણેશ ચતુર્થી. તો આજે મોસ્ટ ઓફ કોમેન્ટ બધાની હેપી ગણેશ ચતુર્થીની છે.
હા, હેપી ગણેશ ચતુર્થીની આવી.
તો તમને અને તમારા પરિવારને બધાને ગણેશ ચતુર્થીની ખૂબ ખૂબ શુભકામનાઓ. વર્ષા જાદવાણી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. રાજ રાફરિયા, ગણપતિ દાદાને અમે આજે લાડુ જરિયા, હું આરતીબેન, મારું નામ લેજો.
તરિયા.
ઓકે.
ઓકે,
રામનાથ ગોંડલિયા, જામનગરથી છું, તમારા વ્લોગ મસ્ત હોય છે, રોજ જોઉં છું,
thank you. આવી જ રીતના સપોર્ટ કરતા રહેજો ને વિડીયોને શેર કરતા રહેજો.
શેર કરતા રહેજો. કેમ છો સંદીપભાઈ? સોનલ ભાભીની વાત સાચી છે, માલિશ કરવી જ જોઈએ બાળકને. અંજલિબેન સુરતથી.
ઓકે, તો રોજે છે ને માલિશ કરે જ છે, અમે કરીએ છીએ.
કંચનબેન પટેલ, બે ભાઈની જોડી સુપર જોઈને ખૂબ જ આનંદ થાય છે, અમદાવાદથી.
Thank you.
રિદ્ધિ તળાવિયા, જય શ્રી કૃષ્ણ, હેપી ગણેશ ચતુર્થી.
જય શ્રી કૃષ્ણ.
એસબી ગેમિંગ, મારા બોયના લગ્નમાં સિંગનું શાક છે, 14/12ના લગ્ન છે.
રાખ્યું છે. Okay,
Okay, congratulations for and best of luck.
તમારા thank you. અને આપણે એકવાર સિંગનું શાક બનાવશું ઘરે, બધા લોકોને રેસીપી આપશું.
Payal Katariya, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ,
રેખા કાકડિયા, જય રામાપીર.
જય રામાપીર, જય સ્વામિનારાયણ,
નાવિયા, જય સ્વામિનારાયણ. હીરપરા રામજીભાઈ, હેપી ગણેશ ચતુર્થી.
હેપી ગણેશ ચતુર્થી.
હેમાક્ષી મોરી, રિસીવનું મળવા ભાભી, નામ તો ખાલી કે રિસીવનું આપે છે પણ મળવા ભાભીને જાય છે. ઉન્નતિ પ્રતિક, સંદીપભાઈ ભલે એ સારું પણ એકવાર ડૉક્ટરને બતાવી આવજો.
ડૉક્ટરને બતાવી દેજો.
Pratap Parmar beautiful, મસ્ત ગણપતિ છે બધા. અમારા ડભોલીને ગજેરા સર્કલ મસ્ત આવ્યા છે કતારગામ ઉન્નતિ પ્રતિક.
ઓકે, કતારગામ બાજુ જાવું તો આપણે ગણપતિ જોવા જાવું એ બાજુ.
અરુણાબેન મુગળા ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
જીતેન્દ્રભાઈ સાવલિયા, મોટા વરાછા ક્યાં રહો છો? તો મોટા વરાછા, અમે મોટા વરાછામાં રહીએ છીએ.
મોટા વરાછા જ રહીએ છીએ.
ઉન્નતિ પ્રતિક ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કાંતિલાલ અકબરી જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
નેહા મેવાડા વોટ્સઅપ પર વિડીયો મૂક્યો છે, કાલનામાં આવી જાય.
ઓકે, તમારા વિડીયો આવી ગયા છે ને આજના કાલના વ્લોગમાં આવી જાય.
આરસી ગોંડલિયા જય સ્વામિનારાયણ. ફાલ્ગુનીબેન મસાજ કરવું સારું છે નાના બાળક માટે. રાધિકા તળાવિયા હેપી ગણેશ ચતુર્થી. સોનલબેનની વાત સાચી છે, બાળક જેમ ભણે એમ સારું, બાળક જાડું ભળે જાડું થાય.
ભણે ભણે નહીં. ભણે તો જાડું ન થાય, પાતળું થઈ જાય.
કુંજન ચૌહાણ સંદીપભાઈ અત્યારે ગણપતિ દાદા આવ્યા છે તો રિસીવને ગણપતિ દાદા બનાવો.
તો બનાવી નાખ્યા ગણપતિ તો ન બનાવી શકી, પણ એમનામ આપણે ફોટા પાડ્યા.
દક્ષા તળાવિયા રિસીવનું તો બહાનું છે, સોનલને મળવા જાય છે. મીરા રાજા સ્મોલ બ્લોગ કુછ ભી. ઈલા રાજા સંદીપભાઈ બંગડીવાળી ગેમ બહુ સરસ છે, તમે રમો એકવાર.
ઓકે, આપણે એકવાર ટ્રાય કરશું.
આપણે એકવાર ટ્રાય કરીશું. નીલમબેન રાજપાલ જય શ્રી કૃષ્ણ તળાવિયા ફેમિલી, તો જય શ્રી Krishna.
તો thank you. અને આ હતી બસ આજની બધી કોમેન્ટ. એની સાથે આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરવી છે. I hope કે તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ નું કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye bye.